નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. આજના આ વિડીયોમાં બે ટોપિક ઉપર વાત કરશું, જેમાં પહેલો ટોપિક છે ભાગ્યશાળી માનવામાં આવે છે આ સ્ત્રીઓને જેમના શરીરના આ 5 અંગ હોય છે લાંબા. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એના વિશે જાણશું. અને બીજો ટોપિક છે સ્ત્રીના કયા અંગમાં કયું રહસ્ય છુપાયેલું હોય છે અને સ્ત્રીના એક આ અંગમાં છુપાયેલું હોય છે તેનું સૌથી મોટું રહસ્ય. તો મિત્રો, આજના આ વિડીયોને અંત સુધી જોજો અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે એને પણ ઓન કરી નાખજો, જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. તો મિત્રો, આપણે સૌથી પહેલાં વાત કરીએ ભાગ્યશાળી માનવામાં આવે છે આવી સ્ત્રીઓને જેમના શરીરના આ 5 અંગ હોય છે લાંબા. તો મિત્રો, એ કયા 5 અંગ હોય છે જે લાંબા હોય તો સ્ત્રી ભાગ્યશાળી મનાય છે અને જો તે ટૂંકા હોય તો તેને ભાગ્યશાળી માનવામાં આવતું નથી. તો મિત્રો, આજના આ વિડીયોને અંત સુધી જોજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. ભારતીય હિન્દુ સંસ્કૃતિના ધર્મગ્રંથોમાં સ્ત્રી વિશે ઘણું બધું ઉલ્લેખ કરવામાં આવ્યું છે. તેને દેવીનું સ્વરૂપ પણ દર્શાવવામાં આવ્યું છે. તેમજ ભારતીય સંસ્કૃતિ મુજબ જો વિચારીએ તો સ્ત્રીને લક્ષ્મીનો અવતાર માનવામાં આવે છે અને ઘરની સ્ત્રીને પણ લક્ષ્મી જ કહેવામાં આવે છે. આ વાત તો સત્ય સનાતન છે જ કે સ્ત્રી વગર સૃષ્ટિનું સંચાલન શક્ય નથી. તેને જગતની સાચી સૂત્રધાર પણ માનવામાં આવે છે. આ સંસારરૂપી ગાડામાં સ્ત્રી અને પુરુષ બંને સાથે મળીને જ આ ગાડું હાંકે છે, એટલે કે ચલાવે છે. આ ગાડું સ્ત્રી વગર ચાલવું વ્યર્થ માનવામાં આવે છે, કેમ કે તેમાં માં એ શક્તિ છે જેનાથી આખું જગત પ્રકાશમય બની ઉઠે છે. આવી જ નારી શક્તિઓનો ઉલ્લેખ ભારતના જૂના ઇતિહાસમાં પણ જોવા મળે છે. પ્રાચીન કાળમાં સ્ત્રીઓને એક સિંહણ સમાન મનાતી હતી, આ વાતમાં કોઈ શંકાનું સ્થાન જ નથી. પછી તે રાજા જનકના દરબારમાં યાજ્ઞવલ્ક્ય સાથે અજાજોડ સંવાદ આદરતી ગાર્ગી દેવી હોય કે પછી સ્વયં જનકની પુત્રી જે અશોક વાટિકામાં સમગ્ર સંસાર પર વિજય મેળવનાર રાવણને છડે ચોક તેના દુષ્કર્મનો જવાબ આપતી માતા સીતા હોય કે પછી આખા ભારત ભૂમિને એક રસ કરીને ભારતના એકે બાજુ કાંઈ પણ નુકસાની ન પહોંચે એવી વ્યવસ્થા ગોઠવાના મહાન સપના જોતી મહારાણી કુમાર દેવી હોય કે પછી અંગ્રેજોને લોઢાના ચણા ચબાવવા ઉપર મજબૂર કરી દેનારી રાણી લક્ષ્મીબાઈ હોય. જો મિત્રો, આપણે સ્ત્રીઓ વિશે લખવા બેસીએ તો આ લેખ અથવા આ વીડિયો બહુ જ ટૂંકો પડે, કેમ કે તેનો કોઈ છેડો જ નથી. તે ભગવાનની બનાવેલી એવી કૃતિ છે કે જેને ભગવાને પોતાનું સર્વસ્વ આપી દીધું હોય તેમ લાગે છે. તો આજના આ વિડીયોના મારફતે વાત કરવી આવી જ કંઈક છે.
જેમાં આપણે જાણશું ભાગ્યવાન સ્ત્રીઓ કે જે પોતે તો ભાગ્યશાળી હોય જ છે, પણ તેમના શરીરના જો અમુક અંગો મોટા કે લાંબા હોય તો જ્યોતિષ શાસ્ત્ર મુજબ આવી સ્ત્રીઓ ઘર પરિવાર માટે પણ ભાગ્યશાળી સાબિત થાય છે. તો ચાલો જાણીએ સ્ત્રીઓના કયા કયા અંગો હોવા જોઈએ લાંબા. તેમાં નંબર 1 છે લાંબી આંગળીઓ. આ લાંબી આંગળીઓ ધરાવતી સ્ત્રીઓ સ્વભાવે ચતુર અને બુદ્ધિમાન અને વાંચવામાં વધુ રસ ધરાવનાર હોય છે. બિનજરૂરી ખર્ચો ન કરનાર તેમજ પૈસા અને રૂપિયાને સાચી અને સરસ રીતે સદુપયોગ કરનારી પણ હોય છે. આ સિવાય તેમનામાં ઘર ચલાવવાની બહુ જ સારી આવડત હોવાને લીધે તેઓ પોતાના પતિ તેમજ ઘર પરિવારને દરેક સભ્યોને હંમેશા ખુશ રાખે છે. બીજું છે લાંબુ નાક. આવા લાંબા નાક ધરાવતી સ્ત્રીઓ દરેક વિપરીત પરિસ્થિતિને પોતાના શાંત સ્વભાવે ઉકેલ મેળવી લે છે. તે તેના જીવનના ગમે તેવા કોયડાનો હલ કાઢી શકે છે. તેઓ બહુ જ ખર્ચીલા સ્વભાવની હોય છે, પરંતુ તેમને ખર્ચ કરેલ પૈસા ક્યારે વ્યર્થ જતા નથી. ત્રીજું છે લાંબી ગરદન. લાંબી ગરદન ધરાવતી સ્ત્રીઓ પોતાની સુંદરતા માટે જાણીતી હોય છે. આ સાથે જ તેમનું ભાગ્ય પણ સદા તેમનું સાથ જ આપતું હોવાથી તે પોતાના ઘર અને પરિવારને ખુશીઓથી ભરી દે છે અને દરેક આનંદ માંડતી હોય છે. ચોથી વસ્તુ છે મોટી આંખો. આવી મોટી આંખો ધરાવતી સ્ત્રીઓ કે જેમની આંખોને મૃગનયની સાથે સરખાવવામાં આવે છે, તે જે ઘરમાં ગૃહલક્ષ્મી બનીને જાય છે ત્યાં ક્યારે પણ પૈસાની અછત થતી નથી. આ સાથે તે પોતાના પતિને ઘણો પ્રેમ આપનારી, વિશ્વાસ રાખનારી તેમજ સદૈવ પતિને વફાદાર રહેનારી હોય છે. પાંચમું છે લાંબા વાળ. આવી સ્ત્રીઓ કે જેમના વાળ લાંબા હોય છે તે પોતાના પતિ માટે તેમજ ઘર પરિવાર માટે ઘણી નસીબદાર માનવામાં આવે છે. ધનની દેવી માતા લક્ષ્મીના વાળ જેવા લાંબા અને કાળા વાળ ધરાવતી હોય અને તે સ્ત્રીઓ જ્યાં પણ પરણીને જાય છે ત્યાં ક્યારે પણ પૈસાની અછત રહેતી નથી. આમ પણ આપણા જૂના પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, એટલે તેનો અર્થ એ થાય છે કે જ્યાં પણ સ્ત્રીઓની પૂજા કરવામાં આવે છે ત્યાં સદૈવ ભગવાનનો વાસ હોય છે. તો મિત્રો, આ હતા સ્ત્રીઓના 5 અંગ જે લાંબા હોય તો તે સ્ત્રી ભાગ્યશાળી માનવામાં આવે છે. અને મિત્રો, એના સિવાય આપણે હવે જાણીએ સ્ત્રીઓના એક અંગમાં છુપાયેલું હોય છે તેનું સૌથી મોટું રહસ્ય તેના વિશે. જ્યારે પણ પુત્રીને લગ્ન બાદ સાસરે વળાવવામાં આવે છે ત્યારે તેના પગલાંને શ્રી લક્ષ્મીજી આવ્યા તેનું આગમન થયું એવું કહેવામાં આવે છે. આપણા વેદોમાં પણ આ વિશે ઉચ્ચારણ કરવામાં આવેલું છે અને વેદોમાં પણ એ જ જણાવવામાં આવ્યું છે કે જ્યાં પણ નારીનું પૂજન થાય છે તે ઘરમાં દેવતાઓનો વાસ હોય છે. આ ઉપરાંત શાસ્ત્રોમાં એવું પણ લખ્યું છે કે સ્ત્રી લગ્ન બાદ પોતાના પતિનું નસીબ પણ બદલી શકે છે. મિત્રો, આ વાત સાથે એક ઘટના જણાવીએ જે રામાયણ સાથે જોડેલી ઘટના છે અને વાલ્મીકી રામાયણ દ્વારા કથિત રામાયણના એક પ્રસંગ મુજબ માતા સીતા જ્યારે અશોક વાટિકામાં હતા ત્યારે ત્રિજટાએ માતા સીતાને એવું જણાવ્યું હતું કે તેમના પતિ શ્રી રામ એક દિવસ રાજાની ગાદી ઉપર અવશ્ય બિરાજમાન થશે. અને વિશેષમાં સીતાજીએ એ પણ જણાવ્યું હતું કે તમારા અંગ લક્ષણો એ દર્શાવે છે કે તમારા પતિ શ્રી રામ રાજા બનશે અને તેમનો રાજ્ય અભિષેક પણ થશે. તો મિત્રો, આપણે જાણી શકીએ છીએ કે એક સ્ત્રીનું ભાગ્ય તેના પતિ સાથે જોડાયેલું હોય છે અને તેના જે અંગ લક્ષણ હોય છે તે તેના પતિનું ભાગ્ય પણ બદલી દે છે. એના સિવાય સ્ત્રીના 5 અંગો વિશે જાણ્યા, જે લાંબા હોય તો તે સ્ત્રી ભાગ્યશાળી માનવામાં આવે છે અને તે પોતાના ભાગ્યની સાથે તેના પતિનું ભાગ્ય પણ બદલનારી સાબિત થાય છે. જે રામાયણનો બનાવ હતો તે બનાવ દરમિયાન સ્ત્રીના અમુક એવા અંગોનું વર્ણન પણ કરવામાં આવ્યું હતું જે તેમના પતિનું આવનાર ભવિષ્ય તથા સમૃદ્ધિ વિશે દર્શાવે છે. તો ચાલો જાણીએ સ્ત્રીઓના આ અંગ તથા તેના લક્ષણો વિશે. સૌપ્રથમ અંગ લક્ષણ એ છે કે કોઈપણ સ્ત્રીના પગના તળિયામાં કમળનું નિશાન હોય તો તે તેમના પતિ રાજાની જેમ જીવન વ્યતીત કરી શકે છે. આવી સ્ત્રીઓના પતિને કોઈપણ ઉચ્ચતર પદવી પ્રાપ્ત થઈ શકે છે. આ સ્ત્રીઓ પાસે નાણાં અને સમૃદ્ધિની ઉણપો રહેતી નથી. અને મિત્રો, એના સિવાય તો ઘણા બધા એવા અંગો છે જે સ્ત્રીઓ માટે સારા હોય છે અને તેના પતિઓ માટે પણ સારા હોય છે, એટલે કે તે બંને માટે ભાગ્યશાળી સાબિત થાય છે. આવી સ્ત્રીઓ પોતાનું ભાગ્ય તો બદલે જ છે, સાથે સાથે પતિનું ભાગ્ય પણ બદલી નાખે છે. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.